અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. અમરેલી, લાઠી, જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ. નાના ભંડારિયા, પાટી, માણસા ગામમાં વરસાદ છે, તો લાઠી શહેર અને આસપાસના ગામોમાં વરસાદી માહોલ. સંવાદદાતા કેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કેતન, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે? કારણ કે હવામાન વિભાગે આગાહી કરી હતી ને તે પ્રમાણેનું વાતાવરણ છે.
દીક્ષિતા, અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. ખાસ કરીને હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી છે તેને લઈને અમરેલી, લાઠી, જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અમરેલીના નાના ભંડારિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ છે. લાઠી શહેર અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદ છે. ખાસ કરીને જાફરાબાદ તાલુકાના પાટી, માણસા, નાગેશ્રી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ છે. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો ઘણા સમયથી વરસાદની રાહ જોતા હતા, અત્યારે વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જી દીક્ષિત.
બિલકુલ, આભાર કેતન સમગ્ર વિગત બદલ.